જો નીચેનામાંથી કઈ સંખ્યા 6 વડે વિભાજ્ય છે અથવા તો 6 વડે નિશેષ ભાગી શકાય છે? આ માટે તમે જો 6 વડે બધી જ સંખ્યાને ભાગવા બેસશો તો તમારો સમય વેડફાશે. એના માટે તમારે 6 ની વિભાજ્યતાની ચાવી યાદ રાખવાની. હવે 6 ની વિભાજ્યતાની ચાવી શું છે કે જે સંખ્યાને તમે 2 અને 3 વડે બંને વડે ભાગી શકો તો એ સંખ્યા 6 વડે ભગાય જ છે, બરોબર? એ નિશેષ જ ભગાય. હવે આપણે સૌથી પહેલા 2 ની ચાવી જોઈએ. તો 2 ની ચાવી શું છે કે જેનો એકમનો અંક 0, 2, 4, 6 અથવા તો 8, ટૂંકમાં બેકી સંખ્યા હોય એકમના અંકમાં, એ અંકને આપણે 2 વડે ભાગી શકીએ. હવે જો પેલા 2 વડે જ આપણે જોઈ લઈએ, અહીંયા 8 છે, બરોબર? તો આ 2 વડે ભાગી શકાશે. હવે અહીંયા 3 છે, એકી સંખ્યા છે, એટલે આ સંખ્યાને ના ભાગી શકાય એટલે નીકળી ગઈ. હવે અહીંયા એકમનો અંક 7 છે, તો આ સંખ્યાને પણ ના ભાગી શકાય, એ પણ નીકળી ગઈ. હવે અહીંયા છે 2, બરોબર? તો ટોટલ આપણી પાસે 2 સંખ્યા છે. એ શોધવા માટે આપણે 3ની ચાવીનો ઉપયોગ કરીએ. હવે 3ની ચાવી શું કહે છે કે કુલ સંખ્યાનો સરવાળો કરતા તે 3 વડે ભાગી શકાય. જો કુલ સંખ્યાનો તમે સરવાળો કરો તો તેને 3 વડે ભાગી શકો અને એ સરવાળાને તમે 3 વડે ભાગી શકો, અથવા તો એ 3ના ઘડિયામાં આવતી હોય તો એ 3 વડે એ સંખ્યા ભાગી શકાય. હવે જો અહીંયા 8 છે, 8 ને 4 12, 12 ને 3 15, 15 ને 2 17 થયા, તો 17 છે એ 3ના ઘડિયામાં આવશે નહીં આવે, એટલે આ સંખ્યા નીકળી ગઈ. હવે છેલ્લો ઓપ્શન હોય તો ડી. તો આ જ સાચો જવાબ છે. તેમ છતાંય આપણે એને ગણી લઈએ. 2 ને 2 4, 4 ને 7 11, 11 ને 9 20, 20 ને 4 24, 24 ને 3 27. તો 3ના ઘડિયામાં 27 આવે. હા, 3 નવા 27.